તો મિત્રો આપણા કબૂતર બધા બહાર કાઢી નાખ્યા છે આપણે, અને આપણા કબૂતરને સણ પણ તેમને નાખી દીધી છે, તમે જોઈ લીધી છે કબૂતર. બાકી મિત્રો સફેદ કબૂતરના ચોટલીવાળાના બચ્ચા હતા એ પણ થઈ ગયા છે, બંને મોટા મોટા સણતા પણ શીખી ગયા છે. અહીંયા છે જો એક આવડો મિત્રો આ પાછલું છે. બાકી આ પલપલ કબૂતરના પણ બચ્ચું એક છે અહીંયા. તો જો મિત્રો પલપલ કબૂતરનું બચ્ચું જ છે. બાકી અહીં લાલ કબૂતરના બચ્ચા આપણે બીજા મિત્રો લાલ એના પણ બચ્ચા કબૂતર કબૂતર બધા મિક્સ કર્યા છે આમાં. તો મિત્રો કાબરા કબૂતર પણ છે, આવ સફેદ પણ છે અને લાલ પણ છે અને પલપલ પણ છે. આપણે ઘણા જાતના કબૂતર નાખ્યા છે આપણે. તો જો મિત્રો આપણા બધા કબૂતર સણી સણીને અંદર વી ગયા છે. 4-5 કબૂતર ખાલી બેઠા છે. જોઈ શકો મિત્રો આપણા શેકલાને કોકટેલ બધું ભેગું કરી નાખ્યું છે. મિત્રો આપણા કોકટેલને પણ ભેગો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજની વિડીયો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો કેમ છો બધા? મજામાં જ છો? આજ તો મિત્રો આપણે ઘણા સમય પછી આપણા કબૂતરનો વિડીયો પાછો લાવ્યા છીએ. મિત્રો આપણે હમણાં કાંઈક એક બીમાર પડી ગયા એટલે કબૂતરનો વિડીયો નહોતો લાવતા. તો મિત્રો આપણે સાંજ કરવાનો ટાઈમ થઈ જશે કબૂતરનો સણવાનો. આપણા કબૂતર તો બધા અંદર આપણે પૂરેલા છે અહીંયા. તો મિત્રો આપણે સાંજ કરનો કબૂતરનો ટાઈમ થઈ ગયો છે. ચાલો આપણે કબૂતરને બધાને ખોલી નાખીએ. એ તો અંદર બધા છે આપણે. પેલા કુંડા મિત્રો કુંડું સાફ સફાઈ કરવી જોઈએ, સવાદીનું અંદર એમ છે એટલે પેલા કુંડાની સાફ સફાઈ કરી નાખીએ, પછી આપણે કબૂતરને બધા ખોલીએ, સણ પર લાવી નાખીએ. અને મિત્રો આપણે કબૂતર મિત્રો ઉડાડવા જોઈએ કે ન ઉડાડવા જોઈએ કમેન્ટ કરીને કહી દેજો. મિત્રો આપણે ઘણા જ સમય પછી વિડીયો બનાવશે. આપણે કબૂતરને બધું પ્રોગ્રેસ પર તમને થોડો થોડો ચેક કરાવી દો. આપણા વ્હાઇટનું બસું તો મિત્રો મોટું થઈ ગયું છે, બંને બસા વ્હાઇટના મોટા થઈ ગયા છે. એક તો બીજા આટા મારતો છે, એક અહીંયા છે જો. બાકી અહીં લાલના પણ બે ત્રણ બચ્ચા થઈ ગયા છે. બાકી મિત્રો આપણા કબૂતર પણ જોવા રીતે છે. આપણે બહાર કાઢીને તમને સરખા દેખાડું. તો મિત્રો આપણે કબૂતર ઉડાડવા જાઓ કે ન ઉડાડવા જરા કમેન્ટ કરી દેજો. અને કબૂતરમાં કાંઈ ચેન્જ કરવી હોય તો પણ કહી દેજો. આપણે કબૂતર તો બધા સારા સારા ભેગા કરેલા છે, પણ આમ તમને ભૂલ લાગતી હોય તો જરા કહેજો કે કબૂતર આપણને. બાકી તો બધા મિત્રો આપણે એક નંબર કબૂતર છે. તો ચાલો આપણે કબૂતરના કુંડાની સાફ સફાઈ કરી નાખીએ, પછી તમને મળવું.
તો જો મિત્રો, આપણા કબૂતર બધા બહાર કાઢી નાખ્યા છે આપણે, અને આપણા કબૂતરને સણ પણ તેમને નાખી દીધી છે. તમે જોઈ લીધી છે, શોર્ટમાં જોઈ જાય છે. તો આપણા બધા કબૂતર અહીં સણવા મીણા છે. અને જો મિત્રો, આપણે સફેદ કબૂતર, બાકી મિત્રો સફેદ કબૂતરના ચોટલીવાળાના બચ્ચા હતા એ પણ થઈ ગયા છે. બંને મોટા મોટા સણતા પણ શીખી જશે. અહીંયા છે જો એક અવડો મિત્રો, આ પાછલું તમને દેખાતું છે, આ સણે છે એ, અને એક અવડો. મિત્રો, બે કબૂતરના બચ્ચા આપણે થઈ ગયા, બે બચ્ચા મોટા થઈ ગયા છે તો સણતા ફૂલ. બાકી મિત્રો, લાલ કબૂતરના બચ્ચા પણ હતા. આ લાલના, આ લાલ તમને દેખાય છે, એનું બચ્ચું પણ અહીંયા છે જરૂર. એક બચ્ચું મિત્રો મોત થઈ ગયું છે. બાકી આ પલપલ કબૂતરના પણ બચ્ચું એક છે અહીંયા. તો જો મિત્રો, પલપલ કબૂતરનું બચ્ચું જ છે. બે બીસા, એક બચ્ચાને પકડી ગઈ છે. બાકી બીજા બધા કબૂતરના બચ્ચા આપણે ઈંડા વીંડા હતા એ બધા ફેલ થઈ ગયા. બાકી અહીં લાલ કબૂતરના બચ્ચા આપણે બીજા મિત્રો લાલ એના પણ બચ્ચા જોઈ શકો. બંને બચ્ચા છે મિત્રો, એક બહુ મોટું છે, એક નાનું છે જરાક. તો મિત્રો, બંને બચ્ચાના આ મિત્રો ચા કબૂતરના બચ્ચા છે એ પણ તમને દેખાડી દઉં. આ મિત્રો આ કબૂતરના બચ્ચા છે. તો આ લાલ ચણી એની માદી મિત્રો આ છે આપણે આ સાઈડની આ માદી છે મિત્રો, આપણે આ નર છે. લાલ બચ્ચા કાઢ્યા છે બંને. બાકી તો બધા એમ નામ છે. આ બાકી આપણે સફેદ કબૂતર પાસે ઈંડા પણ મૂકી દીધા છે મિત્રો. બે ઈંડા મિત્રો સફેદ કબૂતરના છે અને એક ઈંડું મિત્રો બીજા કબૂતરનું છે. આખાનામાં જે કબૂતર એનું ઈંડું છે એના ઈંડું મિત્રો ફૂટી ગયું એટલે એક ઈંડું આને સાથે મૂકી દીધું આપણે. તો તેણે બસ આ સફેદ કબૂતરની માદી તો ઈંડામાંથી બેસવા આવે છે. મિત્રો, સફેદ કબૂતરની માદી છે ને આપણો સફેદ ચોટલીમાં અહીંયા છે, જોઈ શકો મિત્રો, માદી પણ જાય છે. તો મિત્રો, ત્રણે ઈંડામાંથી બે જાય માદી. તો બાકી પલપલ કબૂતર, બાકી આપણા કબૂતર બધા મિત્રો અહીંયા ફૂલ સણમાં સણ, બીજા બધા મસ્તીમાં છે, જોઈ શકો મિત્રો. આપણા કબૂતરમાં મિત્રો કાંઈ ચેન્જ કરવો પડે એમ તો લાગતો નથી, પણ કરવો હોય તો જરાક કહી દેજો મિત્રો, કમેન્ટ કરી દેજો આપણા કબૂતરમાં કંઈ ઘટતું હોય તો. બાકી બધા આપણે લાલ, સફેદ ને કાબરાના કબૂતર બધા મિક્સ કર્યા છે આમાં. તો મિત્રો કાબરા કબૂતર પણ છે, આવ સફેદ પણ છે ને લાલ પણ છે ને પલપલ પણ છે. આપણે ઘણા રીતના કબૂતર નાખ્યા છે આપણે એક બે. બાકી જોઈ શકો. અને મિત્રો કમેન્ટ કરી દેજો આપણે કબૂતર ઉડાડવા જોઈએ કે ન ઉડાડવા જોઈએ એમ. બાકી હમણાં જ આપણે કબૂતર ઉડાડતા નથી. તમે કમેન્ટ કરશો તો આપણે આમને તમને ઉડાડીને શોખ કરાવશું. આપણે કબૂતર ઉડે તો છે થોડાક થોડાક સવારમાં કહેતા કહેતા આપણે 4-5 કબૂતરને ઉડાડવા માટે રાખશું. જો મિત્રો નર જોઈ શકો મિત્રો, નરની મસ્તી.
જોવા બાકી બધા ફૂલ મસ્તીમાં કબૂતર છે મિત્રો. આ માદી મિત્રો ઈંડા પર આવી ગઈ છે. આ માદીનો મિત્રો નર આવડો છે, વ્હાઈટમાં નર છે એ મિત્રો. બાકી જો ફૂલ મસ્તીમાં કબૂતર આપણા છે અહીંયા, જોઈ શકો. તો જો મિત્રો, આપણા બધા કબૂતર સણી સણીને અંદર વી ગયા છે. ચાર પાંચ કબૂતર ખાલી બેઠા છે, જોઈ શકો. બીજા બધા આપણા કબૂતર સણી સણી અંદર વી ગયા છે, અંદર મસ્તીમાં પાછા વહી ગયા છે, જોઈ શકો. જુઓ થોડા બધા કબૂતરના વ્હાઈટના બચ્ચા પણ જો મિત્રો, નસલમાં ફરક ઉતરે છે વ્હાઈટના બચ્ચા, જોઈ શકો મિત્રો. આ વ્હાઈટમાં જોઈ શકો મિત્રો, નસલમાં ઉતારે છે બંને બચ્ચા ફરે. જો ફોકસ ઉપર છે મિત્રો, ફોકસ. હા, જોઈ શકો મિત્રો, ઓરિજિનલ નસલમાં બીજું બચ્ચું પણ ના જ છે. હા, એનું બીજું બચ્ચું છે મિત્રો. આ બંને બચ્ચા સાથે છે. તો મિત્રો, લાંબી નસલમાં મિત્રો બચ્ચા પડ્યા છે ફરે એને. વ્હાઈટ નર એક નંબર બચ્ચા પડ્યા છે. બાકી તો બધા અહીંયા આપણે ફૂલ મસ્તીમાં છે મિત્રો. માદી મિત્રો એક બે દીમાં ઈંડા પણ મૂકી દેશે. આ માદી પણ મિત્રો ઈંડામાં છે, જોઈ શકો. લાલનો જોટો આપણો. આના મિત્રો બચ્ચા એક વાર ક્યાં કેવા બચ્ચા થાય પછી ખબર પડે મિત્રો. બાકી તો પેલા તો એક નંબર છે. તો આ મીટિંગ ચાલુ છે મિત્રો આ કબૂતરની. બાકી બધા આપણા ફૂલ મસ્તીમાં છે. સારા થોડા કબૂતર છે, એને પણ આપણે અંદર પૂરી દઈએ હવે. તો જો મિત્રો, આપણે થોડા કબૂતર છે એને પણ આપણે અંદર બધા નાખી દઈએ અંદર હવે. અને આપણે બાકી બધા તો અંદર વૈયા ગયેલા છે આપણા. જો મિત્રો, બધા કબૂતર આપણા પૂરાઈ ગયા છે મસ્ત રીતે. બધા સણી સણી અંદર વહી ગયા, તમે જોઈ શકો. જો મિત્રો, અહીંયા બધા આપણે અંદર પૂરાઈ ગયા છે બધા કબૂતર જોટા સાથે એના. જો મીટિંગ શરૂ છે. બાકી તો મિત્રો, મેં આપણે ઘણા સમયથી તમને ચકલાના દેખાડતા, ચકલા અને કોકટેલ પણ તમને દેખાડી દઉં. ચાલો, હું તમને ચકલા અને કોકટેલ દેખાડી દઉં. મિત્રો, આપણે ચકલા અને કોકટેલ બધું ભેગું કરી નાખ્યું છે મિત્રો. આપણે કોકટેલને પણ ભેગો કરી નાખ્યો છે, જોઈ શકો આપણે બેઠો છે. બાકી બધા ચકલા અને મિત્રો અહીં બચ્ચું એક જોવા મિત્રો, આપણું બચ્ચું બંધ થયું છે ચકલાનું. જો મિત્રો, બચ્ચું છે નાનું એવું. બાકી ચકલા આપણે મિત્રો, આપણા કોકટેલને આપણે મિત્રો પટાવેલો છે, એ પણ પાસે આપણી રીતે આવી એક આપણે સિસોટી મારીએ એટલે જોઈ જાવ. જો મિત્રો, આપણા કોકટેલ આપણે સિસોટી મારીએ તરત પાસે આવી ગયો આપણો. જો મિત્રો, સાવ પાસે જ છે આપણી પાસે, જોઈ શકો. હાલ તો મિત્રો, આપણા કોકટેલ પણ આપણે પઢાવેલા છે આપણા અને બીજા બીજા બધા ચેકલા જોઈ શકો, ફૂલ મસ્તીમાં છે આપણા ચેકલા. જો અહીંયા જો આપણો બચ્ચું બચ્ચું પણ મિત્રો આપણે યુનિક કલરમાં નીકળ્યું છે. બાકી અહીંયા કાનુડો, આપણા કાનુ, આ નામ આપણે મિત્રો કાનુડો પાડેલું છે કોકટેલનું નામ આપણા. તો બસ મિત્રો, આજનો વિડીયો પૂરો કરી નાખીએ. વિડીયો પસંદ વિડીયો લાઈક કરી દેજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી આગળ. બાય.